સમાચાર નડિયાદથી. નડિયાદ પલાણાંના લાંચિયા તલાટીને રંગે હાથે એલસીબીએ ઝડપી પાડ્યા છે. અરજદારના કામ માટે 10,000 રૂપિયાની લાંચ માંગી હતી. પલાણામાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા હતા નરેન્દ્ર વાઘેલા. બાકીના 5,000 લેવા તુલસી ફૂડ કોર્નર ડભાણ રોડે તલાટી પહોંચ્યા હતા. લાંચના બાકીના 5,000 રૂપિયા સ્વીકાર કરતા તેમને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા હતા. નડિયાદ એસીબીએ આ અંતર્ગત ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. નોંધનીય છે કે ભ્રષ્ટાચારને માજા મૂકે છે ત્યારે વધુ એક વાત સામે આવી છે. નડિયાદ પલાણાના લાંચિયા તલાટી કે જે રંગે હાથ લાંચ લેતા ઝડપી પાડ્યા છે. અરજદારના કામ માટે રૂપિયા 10,000ની તેમના દ્વારા લાંચની માંગ કરવામાં આવી હતી. પલાણામાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા હતા. બાકીના 5,000 રૂપિયા માટે તુલસી ફૂડ કોર્નર ડભાણ રોડ પર તેમને બોલાવ્યા હતા, ત્યારે લાંચના બાકીના 5,000 રૂપિયા સ્વીકાર કરતા એલસીબીએ તેમને રંગે હાથ ઝડપી લીધા હતા. નડિયાદ એલસીબીએ આ અંતર્ગત ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.